નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે Dhoran 10 ch 13 આંકડાશાસ્ત્ર મિત્રો સ્વાધ્યાય 13.3 નું ભાગ 1 અને ભાગ 2 અપલોડ કરી દીધા છે. તો આજે ભાગ 3 ની અંદર જે મધ્યસ્થ શીખવાના છીએ, દાખલા નંબર 6 અને દાખલા નંબર 7 આપણે ભણવાના છીએ. તો વિડીયો તમારા લાસ્ટ સુધી જોવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવે તો એક લાઇક પણ કરવાની થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્થાનિક ટેલિકોમ પણ યાદીમાંથી 100 અટક યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવી હતી અને અંગ્રેજી મૂળાક્ષરો માં અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મેળવ્યું હતું. અટકોમાં આવતા અક્ષરોની સંખ્યામાં મધ્યસ્થ શોધો. મિત્રો, હવે થોડા આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે 1 વત્તા 4, આવું બધું નથી કરવાનું, સંચય આવૃત્તિ છે. 6 અને 6 મૂકી દઈશું આપણે. 30 વત્તા 6, 30 વત્તા 6 એટલે બાળકો કેટલા થશે? 36 થશે. કેટલા થશે? 36. 36 વત્તા 40, 36 વત્તા 40 કેટલા થશે? 4 ને 3 7, 76. 76 વત્તા 16, 76 વત્તા 16 એટલે 6 ને 6 12, 12 નો બગડો વધી 1, 7 ને 8 ને 9, આ થશે 92. 92 વત્તા 4, 92 વત્તા 4, 92 4 96, 96 વત્તા 4, 96 વત્તા 4, 96 4 100. મિત્રો, હવે થોડા આગળ વધીશું કે 100, n is equal to 100 છે, n બરાબર 100 છે, n બરાબર કેટલા છે? 100 છે. તો n by 2, n by 2 બરાબર 100 ભાગ્યા 2, 100 ભાગ્યા 2 કેટલા થશે? 50. તો 50 કરતા તરત જ મોટી સંખ્યા કઈ છે? મોટી સંખ્યા 50 કરતા તરત મોટી સંખ્યા કઈ છે? 76 છે. કઈ છે? 76. 76 હોવાથી, 76 હોવાથી મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થ વર્ગ એ આપણે બોર્ડર દોરી દઈએ એટલે વાંધો જ ના આવે. આ બોર્ડર દોરી દઈએ, આ બોર્ડર છે તો બોક્સમાં પૂરી દઈએ, બોક્સમાં પૂરાઈ ગયું છે. હવે મધ્યસ્થ વર્ગ 7 થી 10 થશે. મધ્યસ્થ વર્ગ કેટલો થશે? 7 થી 10 મળે. હવે મિત્રો આપણે એલ લખીશું, મધ્યસ્થ વર્ગ એલ. એલ બરાબર આપણે જોઈએ છીએ, એલ બરાબર કેટલા છે? 7 છે. તો સીએફ, સીએફ એટલે આ ઉપર જે આંક હોય 36 36 આપણે લખવાના, 36. ત્યારબાદ મિત્રો એફ છે, તો એફ આપણે જોઈ શકો છો કેટલા છે? 40 છે, 40 લખવાના છે, એચ ઇક્વલ ટુ 40. ત્યારબાદ આપણે શું શોધવાનું છે? એફ છે મિત્રો, એચ નહીં પણ શું છે? એફ છે. અને એચ આપણે બાદ બાકી 10 માંથી મિત્રો 7 10 3 મળશે. હવે આપણે શું કરવાનું થાય? ફક્ત સૂત્ર મૂકવાનું થાય છે. શું મૂકવાનું છે? સૂત્ર. સૂત્ર છે મિત્રો મધ્યસ્થનું કે m is equal to L plus n by 2 minus CF upon F ગુણ્યા એચ. તો એલ કેટલા છે? 7 છે. એલ કેટલા છે? 7 છે. તો 7 આપણે એમને રાખીશું. N by 2, n by 2, ચલો n by 2 ક્યાં છે? દેખો મિત્રો 50 છે. કેટલા છે? 50. 50 લખીશું. માઇનસ સીએફ, સીએફ કેટલા છે?
કેટલા છે? 36 છે, 36, 36 લખીશું. એટલે એફ કેટલા છે? એફ આપણને કેટલા મળે છે? 40 છે, 40 લખીશું. એચ કેટલા છે મિત્રો? 3 છે, 3 લખીશું. જરા બાદબાકી કરી લઈશું કે એચ સાથે આપણે એમને એમ રાખીશું. 50 થી 36 બાદ કરીશું, 14 મળશે. 4 ને 10 50, 14, 14 ભાગ્યા 40 ગુણ્યા 3, 7 દુ 14, 7 દુ 14, 20 દુ 40, 2 2 કેન્સલ, 7 7 તરી 21, 21 ભાગ્યા 20, 21 ભાગ્યા આપણે 20 કરવાના છે. જરા આપણે ભાગાકાર કરવાનો પ્રયત્ન કરીશું કે 21 ભાગ્યા 20, 21 ભાગ્યા 20 એટલે કે 20 એકા 20, 20 એકા 20. આ કેટલા વધે છે? 1 ઉપર તો 0.0 આવશે. 20 ભાગ ચાલતોનો 0 અહીંયા આવશે પાછો. 20 પંચા 100, કેટલા આવશે? 20 પંચા 100. લખી શકીએ 1.05. અહીંયા 7 છે, 1.05, 5 7 ને 1 8, 8.05. મિત્રો આ આપણો મધ્યસ્થ છે 8.05. તો મિત્રો વ્યવસ્થિત તમે વિડીયોને સ્ટોપ કરી કરીને લખી શકો છો, સમજતા રહેજો. અમે જે બોલીએ છીએ ખાસ સમજવાનું છે, જે તમને ખબર ન પડે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. અને મિત્રો હવે નવી એક સિસ્ટમ આવી છે, બરાબર છે, એ તમારે ફોલો કરવાની થતી હોય છે. ચલો ભાઈ, પરીક્ષા માટે આ સાતમાનો દાખલો છે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે કહી શકાય. નીચેના વિતરણમાં દરેક ધોરણના 30 વિદ્યાર્થીઓ વજન આપે છે. વિદ્યાર્થીઓ સંખ્યા કેટલી છે? એન બરાબર 30 છે. હવે વિદ્યાર્થી વજનનો મધ્યસ્થ શોધો. હવે આ માહિતી જે આપેલી છે એ 30 બતાવે, બરાબર છે, પણ એવું તો અહીંયા કંઈ છે નહીં, સવાલ વધી જાય. 6 આપણે એમને એમ રાખીશું. 6 વત્તા 30, 6 વત્તા 30, 6 વત્તા 30, 30 વત્તા 6 એટલે 36 થશે. તો ત્યારબાદ 36 વત્તા 40, 36 વત્તા 40, 6 એમને એમ રહેશે, 4 ને 3 7 76 રહેશે. 76 વત્તા 16, 76 વત્તા 16, 76 વત્તા 16, 6 ને 6 12, 12 નો બગડો વધી 1, 7 1 8 ને 1 9, 92, 6 6 12, 12 નો બગડો વધી 1, 7 ને 1 8 ને 1 9, 92 વત્તા 4, 92 વત્તા 4, 92 4 96, 92 વત્તા 4, 92 4 96, 96 વત્તા 4, 96 વત્તા 4, 96 વત્તા 4 એટલે કેટલા થશે મિત્રો?
96 109, 100 થશે. 96 4 100. 10 ને 6 36, 40, 36 વત્તા 40 એટલે 4 6, 4 3 7, 76 વત્તા 16 એટલે 6 6 12, નો બગડો વધી 1, 7 ને ગાંઠ 9, 92 વત્તા 4 96, 96 વત્તા 4 100, 100 વત્તા 2 102. તો દાખલો થોડોક અલગ આવી રહ્યો છે, વાંધો નહીં, જે આવે એ આપણે રકમ હોય સ્વીકારવી પડે. કે n બરાબર 102 છે. N બરાબર કેટલા છે? 102. n by 2 કેટલા થશે? n by 2 એટલે કે 100 ભાગ્યા 102 ભાગ્યા 2 એટલે કે 51. 102 ભાગ્યા 2 એટલે કેટલા થશે? 51. 51 કરતા તરત જ મોટી સંખ્યા, 51 કરતા તરત મોટી સંખ્યા કઈ છે? કેટલી છે? 51 કરતા મોટી સંખ્યા કઈ છે? જોઈ શકો છો 51 થી 55 ની અંદર સૌથી મોટી સંખ્યા કઈ છે? 76 છે. 76 હોવાથી મધ્યસ્થ વર્ગ 50 થી 55 થશે. 50 થી 55 મળે. L is equal to કેટલા છે? L is equal to કેટલા છે? 50. L is equal to કેટલા છે? 50 છે. તો બોર્ડર પર જોઈ દઈએ 76 વાળી લાઈનની 50 છે. હવે CF કેટલા છે? 36 છે. F કેટલા છે? તમે જોઈ શકો છો F કેટલા છે? F કેટલા છે? 20 છે. H કરો જરા બાદ બાકી. H is equal to 55 માંથી 50 કાઢો, H is equal to 5 છે. M is equal to L plus n by 2 minus CF upon F ગુણ્યા H. M બરાબર L plus n by 2 minus CF upon F ગુણ્યા H. L કેટલા છે? L કેટલા છે? 50 છે. N by 2, N by 2 કેટલા છે? તમે જોઈ શકો છો 51 છે. CF કેટલા છે? તો CF 36 છે. એટલે F કેટલા છે? F 20 છે. H કેટલા છે? H 5. 5 ચોક 20, 5 ચોક 20 બાળકો. થોડું કલર ચેન્જ કરીને ગણીએ, થોડું મજા આવશે તમને. 50 આપણે એમને લખીશું. 51માં 36 બાદ કરશો એટલે કે 11 માંથી મિત્રો 6 એટલે 5 વધશે, 4 માંથી એટલે 15 વધશે. મિત્રો કેટલા વધશે? 15 ભાગ્યા 4. તો 15 ભાગ્યા આપણે 4 કરવાના થાય. જરા ભાગા કરી દઈએ, ચોખ્ખું ચોખ્ખું 100 વધી જાય એટલે 4 તારી 12. 15 ભાગ્યા આપણે કેટલા કરીશું બાળકો? 4 કરીશું એટલે 4 તારી 12, ચોખ્ખું ચોખ્ખું 100 3 વાર વધે. અહીંયા કેટલા આવશે? 0. 4 સત્તા 28, કેટલા વધશે? 2, 0 4 પંચા 20.
તો તમે ભાગાકાર જોઈ શકો છો મિત્રો. હવે આપણે 3.75 લખવાના થાય છે, 3.75. મિત્રો હવે 50 વત્તા 3.75 55 પોઈન્ટ, સોરી 53.75, 50 વત્તા 3 53.75. તો મિત્રો આ છે આપણો મધ્યસ્થ. મિત્રો બધા જ મધ્યસ્થ દાખલા આપણે વ્યવસ્થિત સમજાયેલા છે, તમારે વ્યવસ્થિત જોવાના છે. જો કોઈ પણ જગ્યાએ કચાશ જણાય તો તમે કોમેન્ટ બોક્સમાં ખાસ કોમેન્ટ કરજો. વિદ્યાર્થી તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે તો અચૂક લાઈક કરજો અને ત્યારબાદ મિત્રો લાઈક કર્યા બાદ જે નીચે રેટ આપવાનો છે રેટ પણ તમે આપતા રહેજો, જેથી કરી મિત્રો તમારે ખાસ આ વિડીયો સબસ્ક્રાઈબ પણ કરવાની થાય છે ચેનલ પર નવા હોય તો. અને જો બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું થાય છે. પ્રેસ કર્યા બાદ મિત્રો ચેનલ પર તમે નવા હોય અચૂક સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને વિદ્યાર્થી મિત્રો મળતી રહે છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.